આંગણવાડીની બાજુમાં ડીપી છે અને એની અંદર વાંદરા અને મોર વારંવાર શોર્ટ થાય છે અને છોકરાઓની ગંભીર પરિસ્થિતિ છે.
મારા ત્યાં પાણીની તકલીફ ચાલુ છે. કેટલું પાણી આવે છે સાહેબ?
પોતા નેતા પોતાનું જ કામ કરી રહ્યા છે.
હજુ સુધી પાણીની લાઈન હજુ અપાઈ નથી એમ.
ખેડા જિલ્લા હોવા છતાં પણ નામનો જિલ્લો છે.
અમદાવાદ શહેરની અંદર તો મ્યુનિસિપલ પ્રસૂતિ ગૃહો બંધ થઈ ગયા.
પંચાયત હતી અમારે બહુ સારું હતું એમ કે અમે ઝડપી અમારું કામ થતું હતું. કોઈ પણ સમસ્યા હોય તો સરપંચ લઈને જાય તો અમારું ફટ દઈને કામ થતું હતું. મ્યુનિસિપાલિટી આવી તે પછીથી અમારું કામ થયું જ નથી.
આમ કે ઓલ્ડ એજ વાળાને સાચો સરકાર કે છે, ઓલ્ડ એજ વાળાને સાચો, આવા સાચો છે અમને.
નમસ્કાર દોસ્તો, પ્રજા પૂછે છે કાર્યક્રમમાં હું પંકજ સાધુ તમારું સ્વાગત કરું છું. મિત્રો, પ્રજા પૂછે છે, પ્રજા ક્યારે પૂછે છે? પ્રજા તંગ આવી જાય પછી પૂછે છે. એની સમસ્યાઓથી, એના પ્રોબ્લેમ્સથી, એની નિરાશા, મત આપ્યા પછી, મનગમતી સરકારને પૂર્ણ બહુમતીથી ચૂંટી કાઢ્યા પછી જ્યારે એની ચૂંટાયેલો પ્રતિનિધિ, એનો કાઉન્સિલર, એનો ધારાસભ્ય, એનો સાંસદ એના કામો બાબતે કોઈ પ્રક્રિયા હાથ નથી ધરતો અને એક નિરાશા એના મનમાં ઊભી થાય છે કે અમારા કામોનું શું, ત્યારે એ પૂછે છે. કેટલાક વિકાસ કામો થયા હોય છે, એ વિકાસ કામો મંથર ગતિએ ચાલતા હોય છે, ત્યારે પ્રજા પૂછે છે. કેટલાક વિકાસ કામો એવા હોય છે, થયા પછી પડી ભાંગે છે, વિજિલન્સના ચેકિંગમાં ખરાબ નીકળે છે, ત્યારે પ્રજા પૂછે છે. અને એવા તો અનેક પડતર પ્રશ્નો આરોગ્યને લગતા, એવી અનેક બાબતોએ પ્રજા ચોક્કસ એના પ્રતિનિધિને પૂછે છે. અને પ્રતિનિધિની જવાબદારી છે, કાઉન્સિલર હોય તો કોર્પોરેશન લેવલની સમસ્યાઓ, રોડ, રસ્તા, ગટર, પાણી, અને ધારાસભ્ય હોય તો એના જે તે વિધાનસભા મત વિસ્તાર છે એની સમસ્યાઓમાં બજેટ ફાળવવું, કાઉન્સિલરને મદદ કરવી, સાંસદ હોય તો દિલ્હી સુધી એના પ્રશ્નોનો પડઘો પાડવો અને સમસ્યાઓને દૂર કરવી. આના માટે એ બંધાયેલા છે અને પ્રજાને પૂછવાનો હક છે. પ્રજા પૂછે છે.
લતાબેન,
લતાબેન, આપણે ઊભા છે, કયો વિસ્તાર છે?
ઈસનપુર, રત્નદીપ સોસાયટી, જયકૃષ્ણ રત્નદીપની વચ્ચે જ.
તો પ્રજા પૂછે છે પ્રોગ્રામમાં તમારું સ્વાગત છે. તો અહીંના રહીશ તરીકે, મ્યુનિસિપલ ટેક્સ પેયર તરીકે આ વિસ્તારની કઈ કઈ સમસ્યાઓ દર્શાવવા માંગો છો અને શું પૂછવા માંગો છો અહીંના કાઉન્સિલરો કે સ્થાનિક મંત્રી સંત્રીઓ?
મંત્રીઓને બધા આવે છે ખરી, પણ કોઈ કશું કરતું નથી.
અહીંથી હાજી હાજી.
અને બીજું શું કે જો આ બધે ઠેર ઠેર ખાડા પડ્યા છે, અમારા ફૂટપાથમાં, અમારા કરામાં પાણી પેઠું છે, આટલા આટલા ઢીચણે ઢીચણે ખાડા પડ્યા છે, પછી શું કરવાનું પાણીમાં?
તો સામે ચોમાસે શી હાલત થવા દર વર્ષે થતી હોય છે?
એ જ જોવા જેવું છે ને તારે. પણ એ કાઉન્સિલરને કંઈ અમે અરજી કરીએ છીએ, પણ ટોરન્ટવાળા કે કાઉન્સિલરવાળા કોઈ સાંભળતા જ નથી ભૈયા.
કેટલા વર્ષથી આ પડતર પ્રશ્ન કેટલા વર્ષો જૂનો છે?
આ તો 4-5 વર્ષ થયા ભૈયા, છેલ્લે છેલ્લેથી
4-5 વર્ષમાં કાઉન્સિલરને, અહીંના સ્થાનિક કાઉન્સિલરશ્રીને કેટલી વાર વારંવાર રજૂઆત કરી છે?
જોઈએ ગયા છે ભૈયા, પણ કોઈ કશું અમલ કરતું નથી આમાં,
તમારા વિસ્તારના સ્થાનિક લોકલ કાઉન્સિલર વર્ષમાં તમારા સુખ દુઃખ પૂછવા માટે કેટલી વાર આવે છે?
કોઈ આવતું નથી. એ તો વોટ લેવો હોય ને ત્યારે આવે છે, પછી એ તો કહે છે તમે કહેશો અમે બધું કરીશું બેન, બધું આમ કરશું તેમ કરશું, પણ કશું જ કરતા આ દેખાતા જ નથી ને પછી જીતી જાય એટલે પછી પતી ગયું એમના ઘરે ને અમારે અમે અમારા ઘરે એવું છે.
છેલ્લે ક્યારે આવ્યા હતા? કયા બોલ બચન આપીને જાય છે એ વખતે? તમારા વિસ્તારના જે બજેટો છે, આવતા બજેટો છે, એ બજેટો ક્યાંય વપરાય છે ખરા?
કશે દેખાતા નથી.
ક્યાં ક્યાં વપરાયા છે?
આમ આમના રોડ કર્યા એ પણ રોડમાં કંઈ ભલીવાર છે નહીં ભૈયા,
અને તમારા વિસ્તારમાં જે બેસવા માટે એમના બજેટમાંથી બાંકડા કેટલા છે?
બાકડા એક નથી.
એકે નથી. તમારા વિસ્તારમાં નજીકમાં ગાર્ડન કેટલા? Senior citizen park garden
Garden એમાં છે ખરી ગાર્ડન, પણ એમાં કશું છોકરાઓને રમવાનું કશું છે જ નહીં.
કેટલે દૂર છે અહીંથી?
આ એક અહીં કને છે ને એક આ છે અહીં કને, 5-2 2 મિનિટમાં.
એ કયા? અચ્છા, ઈસનપુરમાં જ ગણાય છે, બરોબર.
હા, અમારે રત્નદીપમાં જ ગણાય, અમારી સોસાયટીઓમાં જ ગણાય છે.
આટલા મોટા વિસ્તારમાં મ્યુનિસિપલ લાઇબ્રેરી કેટલી છે?
એક કે નહીં લાઇબ્રેરી છે જ નહીં અમારા વિસ્તારમાં.
લાઇબ્રેરી આખો શબ્દ બોલો. સરકારી શાળા કેટલી છે?
સરકારી શાળા એક કે નથી, એક કે ના, મેં જોઈ નથી પેલા.
આંગણવાડી કેટલી દૂર છે?
એ
તમારા વિસ્તારના જે વસ્તી વધી એ પ્રમાણે સ્મશાનની હાલત કેવી છે? સ્મશાનો કેટલા છે?
સ્મશાન એક છે, પણ એની હાલત તો હવે અમે કંઈ જોવા ગયા નથી ભૈયા.
ફરીવાર નહીં આવે કે આવશે એને માટે શું જવાબ હશે?
હવે વસ્તી જે કરે, અમે તો કરીએ, અમારે એકલાથી નથી થવાનું, વસ્તી જે કરે એ, કારણ કે વસ્તી એ બચારી કંટાળી છે હવે અમારી બાજુ તો.
ઓકે,
હવે વસ્તી,
પણ હાલના તબક્કે એમની કામગીરી જોતા તમે ફેલ કરશો.
હા.
શું નામ બેન આપનું?
જયશ્રીબેન,
જયશ્રીબેન, આપણે ઉભા છે, કયો વિસ્તાર છે?
ઈસનપુર રત્નદીપ સોસાયટી.
અહીંયા મુખ્ય રસ્તાથી કેટલી સોસાયટીઓ આજુબાજુમાં આવેલી હશે આશરે?
બે બે નહીં, ચાર આમ તો અહીંયા પર વિભાગો તો ખાસા આવ્યા છે, હવે યાદ ના.
બે સોસાયટીઓ. કેટલા વિભાગો છે?
હા,
તો પ્રજા પૂછે છે પ્રોગ્રામમાં તમારું સ્વાગત છે. પ્રજા પૂછે છે પ્રોગ્રામમાં તમારા વિસ્તારની કઈ સમસ્યા અહીંના મંત્રી સંત્રી કાઉન્સિલરને પૂછવા માંગો છો?
અરે અહીંયા તો ઢગલાબંધ સમસ્યા છે. પહેલાં તો આ સ્કૂલવાળા જ એટલા બધા હેરાન કરે છે. ફૂટપાથનું અત્યારે ટ્રાફિકનું કામ ચાલે છે, ફૂટપાથનું પૂરું થયું નથી, આ 4 મહિના થયા.
અને ટ્રાફિક તો એટલો બધો રહે છે, સ્કૂલો છૂટે ત્યારે લોકોને ઇમરજન્સીમાં કંઈ પણ જવું હોય ને તો કશું જ થતું નથી.
સ્કૂલનું પાર્કિંગ અંદરની સાઈડ છે કે મેઇન મુખ્ય રસ્તા પર જ કરવામાં?
બધા છોકરાઓ તો બહાર, પણ જ્યારે સ્કૂલ છૂટે ત્યારે કોઈ એક વ્યક્તિ પણ ઊભા રહેવા તૈયાર નથી થતું.
તો સવારે ને સાંજે સ્થાનિકોને કેટલી તકલીફ પડે છે આવવા જવામાં?
અરે ઢગલા બંધ. ઇમરજન્સીમાં જો એમ્બ્યુલન્સ નીકળવાની હોય તો નથી નીકળતી.
સવાર, બપોર, સાંજ ત્રણ ટાઈમ ટ્રાફિક.
બરોબર.
ત્રણેય ટાઈમ કરેલી જ છે, બધાને ફરિયાદ કરેલી છે, કશો જવાબ મળતો જ નથી.
તો આ અંગે તમે ક્યાંય કોઈને ફરિયાદ કરી છે? કોને ફરિયાદ કરી છે? કાઉન્સિલર શ્રી શું કહે છે આ બાબતે?
એ તો સ્કૂલ હોય તો એમાં કશો. અને રોડમાં કેવું છે સાહેબ કે અહીંયા વેરાઈ માતાનું મંદિર છે, આમ તો ટીપી સ્કૂલ ત્યાંથી જ જગ્યા છે, પણ કશું હવે શું વેરાઈ માતાવાળા કશું કરતા નથી, એટલે એ જગ્યા આપણને મળતી નથી.
બરોબર.
નકર એ વધારે સારું રહે તો અમારા સોસાયટીવાળાના બધા પ્રશ્નો સોલ્વ થઈ જાય.
તો અને બીજી વાત કરીશું કે એના પડતર પ્રશ્નો કયા છે આ વિસ્તારના?
અરે
પડતર પ્રશ્નો કે યથાવત ત્યાંના ત્યાં છે, અનેક મંત્રી સંત્રી અનેક કોર્પોરેટરો બદલાઈ ગયા.
ટીપી રોડ ખુલતો નથી. અમારી બાજુમાં એક વ્યક્તિ, અમુક એવા વ્યક્તિઓ છે કે એનો કોઈ જવાબે મળતો નથી. અને અમારી સોસાયટીમાં એક પાછળ 2-4 માળનું તોતિંગ બાંધી દીધું છે. સ્કૂલ પહેલાં વાત લખાણ કરીને આપ્યું છે કે હું આ શું કહેવાય એને ઓલું, હા સાહેબ, રહેણાંક છે, પણ એની જગ્યાએ અત્યારે કોમર્શિયલ કરી નાખ્યું છે.
સૈનિક સ્કૂલ,
બરોબર. તો એ અંગે ક્યાં ક્યાં ફરિયાદો કરી છે?
બધે
સૈનિક હોસ્ટેલ,
શું જવાબ છે?
જ કશું જ નહીં. અને સૈનિક હોસ્ટેલ કરીને ઊભો રહી ગયો છે.
સૈનિક હોસ્ટેલ કરી છે.
બરોબર. તો સ્થાનિક કાઉન્સિલરને વારંવાર આ ફરિયાદ કરી છે?
બધી બધી ફરિયાદો કોર્પોરેશનમાં કરી છે, બધે જ અમે ફરિયાદો તો એ ઢગલાબંધ કરેલી છે, પણ કોઈ જવાબ મળતો નથી.
તો એના કારણે સ્થાનિકોને કેટલી તકલીફ પડે છે? શું શું તકલીફ પડે છે?
બહુ જ, કારણ કે એ જ્યારે છોકરાઓને લઈને જાય છે અને 50-50 સાયકલો બધા ત્યાં રહીશો છે એની આજુબાજુ મૂકી દે છે.
પરિણામે રોડ કેટલો સાંકડો થઈ જાય છે
બહુ જ સાંકડો. જ્યારે અહીંથી એ લોકોને જાય છે, એ લોકોની સૈનિકોને લઈને, ત્યારે આખો રોડ પેક થઈ જાય છે.
અને દબાણોની હિસાબે કેટલી તકલીફ પડે? કેટલા કલાકો સુધી વાહન હટતા નથી?
દબાણો તો આખો દિવસ ચાલુ જ હોય છે. અમારે સોસાયટીમાંય કોઈને પાર્કિંગનો પ્રશ્ન છે, એમાં અમુક નથી થઈ શકતો.
હવે આપણે વાત કરીશું કે તમારા વિસ્તારમાં કેટલા વર્ષોથી પાણી ભરાયનો પ્રોબ્લેમ છે?
એ તો 10 વર્ષથી, હું જો કે 20 વર્ષથી આવી છું, મેઇન રોડ ઉપર તો પાણીની સમસ્યા રહે છે જ.
કેટલા કલાકે પાણી ઉતરે છે? 2-4 કલાક કે વધારે?
2-4 કલાકની, આમ તો ઘણી વખત તો વધારે રહે છે અને બધા બિચારા ઘરોમાં પાણી એ ભરાઈ જાય છે ઘણી.
કેટલું નુકસાન થતું હોય છે?
તો નુકસાન તો થાય જ ને ભાઈ, કાદવ, બધી ગટરો.
તો કાઉન્સિલર તો એમની કામગીરી, એટલા લોકોની કામગીરી જોતા 10માંથી કેટલા માર્ક અપાય?
આમ તો
પાસ કે ફેલ કરશો?
4. હા.
અને હવે શું પ્રત્યુત્તર હશે ભવિષ્યમાં? આગામી ઇલેક્શનમાં શું જવાબ હશે?
અને એમાંય કેવું છે કે અમારી સોસાયટીમાં તો વર્ષો પહેલાં ટોરેન્ટ પાવરનું એટલું મોટું ડીપી ઊભું કરી દીધું છે કે રહીશોને આજુબાજુમાં આ બેન છે એમને બાજુમાં જ ઘર છે, એટલે એમને ગાડી પાર્ક કરવા ક્યાં જવાનું?
કેટલો ભય હોય છે ચોમાસામાં વીજળી થાય ત્યારે?
હા, અને એમાંય કંઈ કરંટ લાગ્યો તો તમે ક્યાં? અમે જ પોતે આ સોસાયટીના બધા જઈને ટોરેન્ટ પાવરમાં ફરિયાદ કરી.
તો ડીપીનું એ પોઈન્ટ બહાર કાઢવા માટે કેટલી વારંવાર રજૂઆતો કરી છે?
ના, એ તો ભાઈ શું, અરે એ તો શું કહે છે કે
વારંવાર રજૂઆત કરી.
ખસે જ નહીં કે.
18 લાખ, ના ના, 18 લાખ રૂપિયા આપો તો અમે ખસેડીએ. હવે સોસાયટીવાળા કે 18 લાખ રૂપિયા તમને આપે?
તો આ રજૂઆતો તમે કાઉન્સિલરશ્રીને કરી છે કે આનો કોઈ નિવેડો કાઢવા?
બધાને કરેલી છે, ટોરેન્ટોમાં કરેલી છે. કેટલી વાર અમે તો બધા લેડીસો જોડે ગયેલા છીએ.
તો શું એ લોકો કોઈ ઘટના ઘટે એની રાહ જોઈ રહ્યા છે?
કશું જ નહીં. હા, બસ એવું જ લાગે છે. અને અમે તો ફરિયાદ કરી કરીને થાકી ગયા.
Thank you. Okay. શું નામ બેન તમારું?
શ્રદ્ધા મિસ્ત્રી,
શ્રદ્ધાબેન, આપણે ઊભા છે કયો વિસ્તાર છે?
ઈસનપુર.
ઈસનપુરની આ કેટલી સોસાયટીઓ આશરે આવેલી છે અહીંયા આગળ?
ત્રણ ચાર સોસાયટી, ચાર પાંચ સોસાયટી.
અને અહીંથી મુખ્ય સડક છે મેઇન રસ્તા પર નીકળે છે અને કેટલા રસ્તાઓ બહાર નીકળે છે?
બસ આ બે જ રસ્તા બહાર નીકળે છે, એક આ સાઈડ ને એક આ સાઈડ, ગોવિંદવાડી ને એક
તો આપના વિસ્તારના રોડ રસ્તા કેવા છે?
નથી બરાબર.
બરોબર. અને કયા બીજા કયા પડતર પ્રશ્નો પ્રજા પૂછે છે પ્રોગ્રામમાં તમે પૂછવા માગશો?
પડતર પ્રશ્નમાં રોડ સરખા થાય એ જ અગત્યનું છે અત્યારે તો. અને આ સ્કૂલનો ટ્રાફિક અતિશય નડે છે. અને બીજ ત્રણ ટાઈમ, સવાર, બપોર ને સાંજે.
સવારે ને સાંજે કેવા દ્રશ્યો સર્જાય છે?
સવારની સ્કૂલ બપોરે છૂટે, બપોરવાળી અંદર જાય, એન્ટર થાય અને પાછળ આવે. અને પાણી, પીવાનું પાણી ઓછું આવે છે અત્યારે.
પીવાનું પાણીનું પ્રેશર ઓછું છે, શું તકલીફ છે?
જે પાણી બહુ જ ધીમું આવે છે,
અત્યારે ચાલુ ઉનાળે કેવી તકલીફ છે પાણીના પ્રેશરમાં? નિયમિત ધીરું આવે શું?
ધીમું જ આવે છે કેટલા વખતથી. પહેલાં આ પ્રોબ્લેમ નહોતો, હમણાંનો વધી ગયો છે થોડોક. અને સૌથી મેજર પ્રોબ્લેમ તો અમારે સબસ્ટેશન છે.
અચ્છા.
સબસ્ટેશન ખસેડવા કોઈ તૈયાર નથી થતા. અમે ટોરેન્ટ પાવર પાસે વારંવાર રજૂઆત કરી છે અને મારું જ ઘર ત્યાં છે, મને બહુ જ તકલીફ પડે છે વ્હીકલ પાર્ક કરવા માટે.
અને ચોમાસામાં ભયસ્થાન કેટલું વધી જતું હોય છે?
જય રહેતો ખરું જ ને ભયસ્થાન તો.
ચોમાસામાં કે જ્યારે વીજળીઓ થાય ત્યારે કેવી બીક લાગે?
બીક લાગે, ભયંકર બીક લાગે છે. છોકરાઓને બી અમે ત્યાં નથી મોકલતા. બોલ પડે કે છોકરાને રમવા માટે બી જગ્યા નથી રહેતી, એમ કે ત્યાં અંદર કંઈ જતું રહે તો છોકરાને નુકસાન થાય એમ.
શું નામ દાદા આપનું?
નવનીતભાઈ શાહ,
નવનીતભાઈ, આપણે ઊભા છે કયો વિસ્તાર છે?
ઈસનપુર.
ઈસનપુરનો પહેલાં તો વિકાસ કેવો છે?
વિકાસ તો આમ તો થોડો થયેલો છે, પણ અમારી સોસાયટીમાં તે બહુ મગજમારી છે.
બરોબર. તો એના વિકાસ માટે પ્રજાના જે પૈસાનો ધુમાડો થાય છે અથવા તો પ્રજાના પૈસાનું ક્યાંય કામ દેખાય છે, એમના યોગ્ય બજેટો વપરાય છે ખરા?
ના,
ક્યાં ક્યાં તમને લાગે છે ક્ષતિ છે કે બજેટો ક્યાં નથી વપરાય?
નથી, દરેક જગ્યાએ પ્રોબ્લેમ થાય છે જ આ લોકોના.
આપણે રોડ રસ્તાથી શરૂ કરીએ.
હા,
રોડ રસ્તા, ફૂટપાથની હાલત કેવી છે તમારા વિસ્તાર?
ફૂટપાથમાં તો વાત જ ના કરશો, બહુ બહુ ટાઈમથી મગજમારી.
કેટલા વખતથી બની રહી છે?
અત્યારે જુઓ ને, અત્યારે જ આ પ્રોબ્લેમ છે. અત્યારે
શું લાગે છે સામા ચોમાસા પહેલાં ફૂટપાથ પૂરી થશે?
લાગતું જ નથી.
બરોબર. અને કેટલા સમયથી કામ ચાલી રહ્યું છે?
6 મહિનાથી
તો કામ જલ્દી પૂરું કરવા માટે અહીંના લોકોએ સ્થાનિક કાઉન્સિલરે રજૂઆતો કરી છે ખરી?
કરી હતી,
શું કહે છે, કેવા થાથા જવાબ છે?
કશું નહીં. આ મોલિકાબેન એકલી વાત થાય કરે છે, મોનાબેન એકલા.
હવે એક સિનિયર સિટીઝન તરીકે બીજું શું કહેવા માંગો છો?
સિનિયર સિટીઝનને કે આ રસ્તો એવો છે કે 108ને બોલાવો ને તો એક અડધો કલાક પડી રહે, એટલો તો ટ્રાફિક છે સ્કૂલનો.
કેમ, શું કારણ? ટ્રાફિક ક્યાંનો છે?
સ્કૂલનો
બરોબર. અને કયા કયા સમયે વધારે ખાસ કર?
બપોરે, સવારમાં, બપોરે, સાંજે 4 ટાઈમ સ્કૂલ બગડે, ટ્રાફિક છૂટે છે.
બરોબર. સ્કૂલોના વાહનોનું દબાણ કેટલું હોય છે? કેટલી સડક રોકાયેલી હોય છે?
વાત જ ના કરશો.
તો તમારા જેવા સિનિયર સિટીઝન આવતા જતા કેટલી તકલીફ પડે છે?
લગભગ 100 ગાડીઓ એમની આવે છે સ્કૂલની.
બરોબર.
તે અંગે પ્રિન્સિપલે વારંવાર રજૂઆત કરી છે ખરી?
કોઈ ગણકારતો જ નથી, ગણકારતા જ નથી કોઈ.
શું કહે છે પ્રિન્સિપલ? તો આગળ બીજે ક્યાં ક્યાં રજૂઆતો કરી છે? વાંધા વિરોધ કેટલો ગંભીરપણે કર્યો?
બધું મ્યુનિસિપાલિટીમાં વાત કરી, બધે વાત કરી, કોઈ જગ્યાએ જવાબ નથી.
શું નામ દાદા આપનું?
મારું નામ અમૃતભાઈ શાહ.
અમૃતભાઈ, આપણે વાત કરીશું પ્રજા પૂછે પ્રોગ્રામમાં. પહેલાં તો તમારું સ્વાગત છે. તો પ્રજા પૂછે છે પ્રોગ્રામમાં તમારા વિસ્તારની કઈ સમસ્યા દર્શાવવા માંગો છો?
સમસ્યા તો મોટામાં મોટી હલ કરવા જેવી છે કે જે આ સ્કૂલનો દેકારો ખરો, એનો ટ્રાફિકનો સમસ્યા છે અને કોઈ સાંભળતું નથી.
ટ્રાફિક
મ્યુનિસિપલ કોર્પોરેશનમાં વારંવાર અરજીઓ કરવા છતાં ધ્યાનમાં નથી લેતા. હવે ઉપરનો જેક હોય કે ના હોય એ આપણને ખબર નથી, પણ સૂત્રો દ્વારા જાણવામાં મળ્યું છે કે આ વિસ્તારમાં અમને ત્રાસમાં ત્રાસ હોય ને તો આ સ્કૂલનો ટ્રાફિક સમસ્યા છે. પછી બપોર એક્સ હા હોય જ નહીં પહેલાં તો, અને એ લોકો જ ભોગવે છે, અમે નથી ભોગવતા. અમે રેસિડેન્સવાળા અમે એટલો સવલત નથી ભોગવતા એટલી સ્કૂલ ભોગવે.
તો
તો એના વિશે તમારે કંઈ કરવું હોય તો આગળ રજૂઆત કરજો.
સ્કૂલનો પ્રશ્ન કેટલો જૂનો કહી શકાય?
જૂનો તો લગભગ વર્ષોથી છે, 10 વર્ષથી.
તો કેટલા મંત્રી સંત્રી બદલાઈ ગયા?
પણ એવા તો કેટલાય બદલાઈ ગયા, ઘણા રજૂઆત કરેલી છે, એપ્લિકેશનો આપેલી છે, પણ એનું ધ્યાન બહાર કરી દે છે.
કોઈને કોઈ તમારી જવાબ કોઈ સાંભળ્યો તમારી વાત?
અને અમે બુઝુર્ગો છીએ ને તો અમને શાંતિથી જીવવા માટેનો હક નથી અહીંયા.
હા, બરોબર.
અમે શાંતિથી નહીં જીવી શકીએ અને અમે ડિપ્રેશનમાં આવી જઈએ.
દાદા દેવજીભાઈ, આપણે વાત કરીશું પ્રજા પૂછે છે પ્રોગ્રામમાં.
દેવજીભાઈ પટેલ.
પહેલાં તો આપનું સ્વાગત છે. પ્રજા પૂછે છે પ્રોગ્રામમાં અહીંનો કયો વર્ષો જૂનો પડતર પ્રશ્ન કહેવા માંગો છો?
વર્ષો જૂનો પ્રશ્ન એક જ છે કે આ સ્કૂલ જ્યારથી બની ત્યારથી આ ટીપી ફાઇનલ 1995માં થઈ, આ રોડ ખુલ્લો થતો નથી. તો આ રોડને ટીપી ગણવો કે ના ગણવો, પહેલી વસ્તુ મુદ્દાની ત્યાં છે. અમે ધારો કે એ બંધ કરી દઈએ આ રોડને તો અમારો હક છે કે નહીં? કારણ કે આ બે સોસાયટીનો રસ્તો છે. ટીપી ન હોય એટલે ટીપી ગણાય નહીં, આગળ ખુલ્લો જોઈએ. આ ખુલતો નથી, એ ખુલી જાય તો ટ્રાફિક થોડો ઓછો થઈ જાય સ્કૂલનો, આ લોકોને ફાયદો થાય.
તો આવી રજૂઆતો તમે સ્થાનિક કાઉન્સિલર શું કહે છે એ બાબતે?
બસ. હા, સારી કોઈ ડિફરન્ટ નહીં પડે એમાં. ગમે તેને કમિશનરને, આસિસ્ટન્ટ કમિશનરને કહેલું છે, બધાને કહેલું, રૂબરૂ જઈને મેં કહેલું છે, કંઈ રસ્તો નથી થાય. એ કહે છે કે અમે કશું આમાં કરી શકીએ નહીં, રાજ્ય સરકાર કરે. આની અંદર પહેલી જ વસ્તુ એ છે કે આ રોડ ખુલે, બીજું કે આની બધી બસો છે, રોજે રોજ અંદર લાવવાની અને બહાર કાઢવાની, તો એને બસનું પાર્કિંગની વ્યવસ્થા બીજે કરવી જોઈએ. સ્કૂલની
અને સ્થાનિક રહેણાંક વિસ્તારમાં પહેલાં તો સ્કૂલને પરમિશન કોણે આપી?
સ્કૂલ હોવી જ ન જોઈએ, રેસિડેન્ટ એરિયામાં હોવી જ ન જોઈએ. એ સ્કૂલ લીગલી છે કે ઇલીગલી અમને કોઈને ખબર નથી. આની અંદર આટલું બધું બાંધકામ થયું, બસ.
તો એ તપાસના વિષય માટે સ્થાનિકો કેટલી તપાસ કરી એ બાબતે?
એ તપાસ કરી છે ને આપણે, બસ આ આરટીઆઈથી માગેલું છે, હોઈ શકે જ નહીં.
તો રહેણાંક વિસ્તારમાં હોઈ શકે, રહેણાંક વિસ્તારમાં ના હોઈ શકે. બરોબર
બસ, આને હોય તો એ લોકો એની વ્યવસ્થા કરવી પડે બસ ટ્રાફિકની.
બરોબર બરોબર.
આ રોડ ખુલી જાય, ટીપી સ્કીમ ખુલી જાય તો અડધો ટ્રાફિક અમારો ઓછો થઈ જાય, અમને શાંતિ થઈ જાય.
અને
આ ફૂટપાથ સારી હતી, કેટલા ટાઈમથી તોડેલી છે, આનો કોઈ નિકાલ આવતો નથી. પાછી આ ઇલેક્ટ્રિક માગે, ઇલેક્ટ્રિક લાઇટ ખોલે, ટેલિફોન ખોલે, આ ખોદવાનું ચાલુ ને ચાલુ જ રહેશે.
વર્ષમાં આવું બધું કેટલી વાર ચાલે છે વર્ષમાં?
બસ આવો 2-3 વખત ચાલે અને એના હિસાબે ટ્રાફિક જામ થાય, રોડ પાણી ભરાય.
બરોબર,
હવે બસોનો ટ્રાફિકમાં એની બસો નીકળતી હોય જોડે જોડે છોકરાઓ આવતા હોય, એટલે બહેનો બધી છોકરાઓને મૂકવા આવવા માટે અંદરથી બહાર નીકળતા હોય, એટલો ટ્રાફિક જામ થઈ જાય. પછી આ લોકો નક્કી કરે કે પહેલાં બસોને જવા દો, બધાને રોકી રાખે સોસાયટીવાળા પહેલાંને.
કોઓપરેટ કરવા.
હા, એમાં મગજમારી થાય, ઝઘડા થાય. આ કૂતરાવાળી છેલ્લા 35 વર્ષથી એ પ્લોટ કોર્પોરેશનનો છે, રિઝર્વેશન કોર્પોરેશનનો બગીચો અડધો ફાળવેલો છે, અડધો બનાવ્યો અને અડધો ભાગ એને આપેલો છે.
ફાળવાયેલો.
હવે એ કૂતરા 25-25 કૂતરા રાખે છે કે જે આવતા જતા લોકોને હેરાન કરે છે.
બરોબર.
એના માટે ફરિયાદો થઈ.
વર્ષમાં કેટલા કેસીસ થતા હોય છે કરડવાના?
4-5 કેસો સોસાયટીમાં અંદર આવીને કરતા હતા, તો અમે બધા જાપા મૂકવા પડે ને અમારે બધું કરવું પડ્યું. એના માટે 2, 4, 5 લાખનો ખર્ચો કર્યો અમે.
બરોબર. શું નામ દાદા આપનું?
નારાયણદાસ જોશી.
દાદા, કેટલા વર્ષોથી ઈસનપુરમાં રહો છો?
ઈસનપુરમાં હું છેલ્લા 40 વર્ષથી રહું છું.
તો પ્રજા પૂછે છે પ્રોગ્રામમાં પહેલાં તમારું સ્વાગત છે. તો પ્રજા પૂછે પ્રોગ્રામમાં ઈસનપુરનો વિકાસ માટે કેવો કહી શકાય?
ઈસનપુરનો વિકાસ થોડો ઘણો થયો છે, પરંતુ આ મારા વિસ્તારનો વિકાસ છે એમાં સ્કૂલ એ મોટામાં મોટું ન્યુસન્સ છે, મોટામાં મોટું ન્યુસન્સ. અને કેવી રીતે કોણે પરમિશન આપીને શું લઈને પરમિશનો આપી એ અમે નથી જાણતા, પણ એનાથી વધારેમાં વધારે હેરાન થયા તો અમે રહીશો છીએ. મારી સ્પેસિફિક વાત કરું તો રોડ ઉપરનો મારો બંગલો હોવા છતાં આ ટ્રાફિકથી અને આ ન્યુસન્સથી કંટાળીને આ જ સોસાયટીમાં બીજું ઘર લઈને હું રહેવા ગયો છું અને આ મકાન મારે ભાડે આપવું પડ્યું છે.
બરોબર
એટલામાં જ આપ સમજી શકશો કે વડીલોની શું વ્યથા છે.
બરોબર
પાર્કિંગના પ્રશ્નો, ગમે ત્યારે ગમે ત્યાં વાહનો મૂકીને જતા, ઘરમાંથી બહાર નીકળવામાં હું એક અથડાયેલો છું, ફક્ત ઘરમાંથી બહાર નીકળવામાં ટ્રાફિકના પ્રશ્નો એટલા નડે છે.
બરોબર. અને માંદે સાજે કેટલી વધારે તકલીફ પડે
માદા સાજે કરતાં ટ્રાફિક, સ્કૂલની પોતાની બસો, સ્કૂલમાં મૂકવા આવતી રિક્ષાઓ, બસો અને ટેક્સીઓ, એ બધાનો જ ટ્રાફિક એટલો બધો હોય છે.
તો સામે બાય ચાન્સ કોઈક પેશન્ટને આવતા કે લઈ જતા એમ્બ્યુલન્સ કેટલી રોકાતી રોકાતી અવરોધાતી આવે
પેશન્ટ કરતાં તમારું પોતાનું વાહન લઈને બી તમારે બહાર જવું છે તો તમે નથી જઈ શકતા.
અને ઇમરજન્સીમાં કેટલી હેરાનગતિ
અને દિવસના 8થી 9 કલાક સતત રોડ પર ટ્રાફિક રહે છે, સતત રોડ ઉપર ટ્રાફિક રહે છે.
અને વેકેશનમાં કેટલી રાહત લાગે છે?
વેકેશનમાં રાહતને બીજા આવા તોડફોડ કરીને નવા કામકાજ ચાલુ કરે છે. એ વેકેશનમાં શાંતિથી ઊંઘવા નથી દેતા, કંઈક ને કંઈક તોડફોડ ચાલુ છે. રોડનું તોડફોડ ચાલુ હોય, લાઇટનો પાવર વધારવાનું ચાલુ હોય, કાં તો રોડનું ચાલુ હોય. પાણીની લાઈન સ્પેશિયલ લઈ લીધેલી છે અને હજુ સુધી કનેક્શન નથી મળ્યું, પણ 2 નંબરમાં આખી લાઈન લાગી ગઈ છે.
બરોબર છે. પાણીનો પ્રશ્ન કેટલો જૂનો કહી શકાય? પીવાનો પાણીનો
પાણીનો પ્રશ્ન આ સોસાયટી માટે 35 વર્ષ જૂનો છે. દરેકનો પ્રશ્ન આ છે, દરેક ઘરમાં પાણીનો પ્રશ્ન છે. ટેન્કર મંગાવવા જઈએ ત્યારે એક જ જવાબ હોય છે કે પ્રેશર નથી આવતું, આજે કમ્પ્લેન કરો તો કાલે માણસ ચેક કરી જશે અને પરમ દિવસે ટેન્કર આવશે. ભાઈ, આગ આજે લાગી છે તો પરમ દિવસે પાણીના ટેન્કરની શું જરૂર છે?
પણ શું બને? કેટલું સૂતું તંત્ર છે, કેટલું નિદ્રાધીન છે?
તંત્રને બિલકુલ કોર્પોરેશનને એડવાન્સ ટેક્સનું પેમેન્ટ કર્યા પછી પણ અમને સંતોષકારક જવાબ ક્યારેય મળ્યો નથી. એ પછી કોર્પોરેટરો હોય કે વહીવટી અધિકારીઓ હોય કે સામાન્ય કારકુનો હોય, બધાનો આ એક જ જવાબ છે કે અમે અમારું કરીએ છીએ.
શું એમના બજેટમાંથી ક્યારે ટેન્કરો માટે બજેટમાંથી ખર્ચાય છે ખરા ટેન્કરો?
ટેન્કરો અમારી સોસાયટીમાં તો એમના બજેટમાંથી આવેલા કોઈને ત્યાં જોયા નથી.
અને બજેટ ક્યાંય વપરાયેલા હોય દેખાય છે?
બજેટમાં કેટલાક કોર્પોરેટરોએ અમને સાથ સહકાર આપીને રોડનું કામને એ તેમાં સહકાર કર્યો છે. એમાં મોનાબેન રાવલ જ એમનું હું કહું છું કે એમણે સહકાર આપ્યો છે. અમુલભાઈ ભટ્ટ સાહેબ પણ અહીંયા આવીને રોડનામાં ઊભા રહ્યા છે. એ સિવાય બીજા કોઈ કોર્પોરેટરો ક્યારેક શંકરભાઈ ચૌધરીએ બી થોડો ટેકો કર્યો છે. એ સિવાય કોઈ કોર્પોરેટર અહીં આવીને ઊભા રહ્યા નથી અથવા તો મદદ કરી નથી.
શું નામ આપનું?
ગ્રીનિન ધરમસિંહભાઈ ગજેરા,
હા, ગજેરાભાઈ, આપણે વાત કરીશું. પહેલાં તો આ વિસ્તાર કયો?
ઈસનપુર
ઈસનપુરનો વિકાસ કેવો કહી શકાય?
ડાઉન.
તો પ્રજા પૂછે છે પ્રોગ્રામમાં એક મ્યુનિસિપલ ટેક્સ પેયર તરીકે, એક મતદાર તરીકે આપનું શું માનવું છે કે કયા પ્રશ્નો પૂછવા માંગો છો એના વિકાસ અર્થે?
આ રોડ ફૂટપાથ વારે ઘડીએ બનાવે છે અને વારે ઘડીએ ખોદે છે, અને અમારી જે પેરાપેટ છે એને નીચેથી માટી લઈને પૂરે છે અને અમારી પેરાપેટ તૂટી જાય છે એના કારણે.
એક જમાનો હતો કે વર્ષો પહેલા, 30-40 વર્ષ પહેલાની એ ફૂટપાથની લાઈફ કેટલી રહેતી હતી,
અરે 10 10 15 15 વર્ષ, આ તો દર વર્ષે 2 વખત બદલે છે.
અને હવે અને કોન્ટ્રાક્ટરનું કેટલું મિલીભગતનું ખાઈકીવાળા કામના રિઝલ્ટો કેવા છે?
પૂરેપૂરું જ ખાઈગીવાળું લાગી રહ્યું છે. દર મહિને બિલ બનાવવા માટે વર્ષમાં 2 વખત નવી બનાવે છે, નવી તોડે છે, એના કારણે ટ્રાફિક જામ થાય છે. એમાં પાછા આ સ્કૂલવાળા વધારાના
અચ્છા, સ્કૂલોની શી સમસ્યા છે?
સ્કૂલના કારણે આખો રસ્તો બ્લોક રહે છે. હમણાં તમે જોયું એક જ વાન આવી હતી, અત્યારે વેકેશન છે, જ્યારે સ્કૂલ ચાલુ હોય સવારના 6 વાગ્યાથી મંડી પડે છે, આવે જાય આવે જાય, આખો રસ્તો બ્લોક રહે છે.
વર્ષભર કેટલી વાર તકરારનું વાતાવરણ બની રહે છે?
4-5 વખત તો બની જ રહે છે.
બરોબર. કેવા કે પ્રકારના ઝઘડા થાય? મ્યુનિસિપલને વારંવાર કેટલી વાર રજૂઆત કરવી પડે છે?
બહુ બધી વખત રજૂઆત કરેલી છે અને કશું એમાં થતું છે નહીં.
બરોબર છે,
આ સામેનો ટીપીનો રોડ ખોલતા નથી, તો ત્યાં ખુલી જાય તો રાહત થઈ જાય એમ.
તો રાહત થઈ જાય. બરોબર છે. અને હવે ફરી પાછા રોડની સમસ્યા એમ છે કે હવે સામે ચોમાસે વિકાસના કામ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, ચાલો ચાલો, હું એક મિનિટ. બરોબર છે. હવે આપણે વાત કરીશું કે રોડની જે સમસ્યા છે, રોડ હવે ચોમાસા પહેલા લાગે છે કામગીરી મંથર ગતિએ થઈ રહ્યું છે, પૂરું થશે?
અરે જબરજસ્ત, આ પતે એમ જ નથી, બરોબર.
બરોબર. અને કયા મહિનાથી શરૂ કર્યું હતું?
આ તો 6 મહિનાથી બધું ચાલે જ છે, ખોદે છે ને બનાવે છે ને પાછું ફરીથી ખોદે છે,
હા, તો શું ટાર્ગેટ છે ખબર નથી પડતી.
ખબર જ નથી પડતી.
શું ના બેન આપનું?
પાયલબેન,
પહેલ બેન, આપણે ઊભા છે, કયો વિસ્તાર છે?
ઈસનપુર, રત્નદીપ સોસાયટી.
પ્રજા પૂછે છે પ્રોગ્રામમાં તમારું સ્વાગત છે અને કયા પ્રશ્નો જ્યાં પડતર પ્રશ્નો ત્યાંના ત્યાં છે અને ઈસનપુરનો વિકાસ કેવો કહી શકાય?
ઈસનપુરનો વિકાસ બીજા બધા એરિયાની દ્રષ્ટિએ બહુ જ પાછળ છે અને અમારી સોસાયટીમાં સૌથી મોટો જો પ્રશ્ન હોય તો આ સ્કૂલનો છે, પ્રાઇવેટ. એટલા બધા વેહિકલ્સ 50-60 સવાર બપોર સાંજે હોય કે કોઈ પણ વ્યક્તિ જે અહીંયા રહેવાસી છે એને નીકળતા કે પાછા આવતા 15-20 મિનિટ તો એમ જ ઊભું રહેવું પડે અને અડધો અડધો કલાકે ખાલી સોસાયટીની એમ જ ફર્યા કરે.
જ્યારે સ્કૂલ નથી ત્યારે કેટલું ઇઝી ગોઈંગ, સરળતા કેટલી હતી?
આરામથી ખૂબ જ સરળ હતું અને સ્કૂલ બન્યા પછી એટલો મોટો ત્રાસ થઈ ગયો છે જવામાં આવવામાં. કોઈ પણ ઇમરજન્સી, છોકરાઓના ટાઈમિંગ, સ્કૂલના કે ટ્યુશનમાં કે કોઈ પણ જગ્યાએ દવાખાને જવામાં, પેશન્ટ તરીકે, ડૉક્ટર તરીકે કોઈને જવું હોય, કોઈને બચાવવા માટે તો 15થી 20 મિનિટ તમારે જ્યારે પણ સ્કૂલનો ટાઈમિંગ હોય ત્યારે 20-20 મિનિટ પહેલાં તમારે નીકળવું પડે.
તો સ્કૂલના સમય કરતાં કેટલું વહેલું નીકળી જવું પડે? જ્યારે શાળાનું નિર્માણ થતું હતું ત્યારે કેટલા લોકોએ વિરોધ કર્યો હતો એનો? જ્યારે શાળાનું નિર્માણ ખબર પડી કે સ્કૂલ બની રહી છે,
કઈ રીતના થયું અને અચાનક બધું એટલું મોટું થઈ ગયું,
તો શાળા જ્યારે બનતી હતી ત્યારે કોઈ વાંધા વિરોધ ના કર્યો? સ્કૂલ ખબર
કોઈને કદાચ આપણે એવામાં રહીએ છીએ કે જ્યારે બધું પતી જાય અને જ્યારે પ્રોબ્લેમ થાય ત્યારે જ આપણને ખબર પડે છે.
પણ શાળાના ક્યાંક તો પાટિયા તો લાગ્યા હશે ને કે શાળા થઈ રહી છે?
હા, અને મારા દ્રષ્ટિએ મને નથી ખબર, પણ આગળ ઘણા બધાએ વિરોધ કર્યો જ હશે ચોક્કસ, પણ કોઈ થતું નથી અને અત્યારે પણ નથી થયું કશું.
બરોબર બરોબર. અને પછી ડે બાય ડે જે શાળાનો હા વધતું ગયું.
વધતું જ ગયું, એટલું બધું ન્યુસન્સ વધી ગયું છે કે અત્યારે અસહ્ય થઈ ગયું છે.
બરોબર બરોબર.
એ સિવાય એક કૂતરાઓનો ત્રાસ કે જે જતા આવતા દરેકે દરેક વ્યક્તિઓને કરડવાથી માંડીને કેટલા લોકો તો પડી જાય છે, અને હું પોતે પણ એક્સિડન્ટમાં પડી ગઈ છું કૂતરા દ્વારા, કે જેનો કોઈ રિઝલ્ટ જ ના હોય કે તમને શું દશા થશે.
તો આ ગંભીર પ્રશ્ન બાબતે તમારા વિસ્તારના કાઉન્સિલર કેવી ચૂપકીદી સેવી રહ્યા છે એવું કહી શકાય?
આ જે પ્રશ્નો છે એ 10-10 વર્ષથી પડતર પ્રશ્નો છે, એના કરતાં પહેલાંના પણ હશે,
તો કેટલા કોર્પોરેટર બદલાઈ ગયા જે તે પક્ષના,
પણ એનો કોઈ જ ઉકેલ નથી.
તો કેટલી ચૂપકીદી સેવે છે આ સ્કૂલના પ્રશ્નો હોય કે કૂતરાનો હોય કે
અને દરેક લેવલ પર પ્રોબ્લેમ દર્શાવવામાં આવે છે, પણ એનો કોઈ જ ઉકેલ આવતો નથી.
તો ભાઈ તમારા મ્યુનિસિપલ ટેક્સ પેનું શું, આપણા બજેટોનું શું
અને ટેક્સ પેયર તરીકે કોઈ જ રિફંડ અમને રિવોર્ડ મળતો નથી.
અને મતદારનું શું? જે તે પક્ષને ચૂંટી તો લાવીએ છીએ પણ આપણા કામનું શું?
ઝીરો. એ તમારી 100% વાત છે. અને આમને આમ રહ્યું તો એક પછી એક બધા નાટોમાં જતા રહેશે.
હવે એ ગૃહિણી તરીકે તમારા વિસ્તારના પાણી માટે આપનું શું માનવું છે? ગૃહિણીને કેટલી તકલીફ પડે છે? પીવાના પાણીની વાત કરીએ કે વપરાશની વાત કરીએ,
પાણીનો ફોર્સ ખૂબ ઓછો છે.
કેટલા સમયથી આ તકલીફ છે?
આ બધી વસ્તુઓ બહુ જૂની છે અને પડતર છે કે જે ક્યારેય ઉકેલવામાં આવી જ નથી.
બરોબર. તો ગઢ સમાન આ વિસ્તાર, જે તે પક્ષના ગઢ સમાન વિસ્તારમાં આ પ્રશ્નો કેટલા જૂના છે અને પાણીના પ્રશ્નો બાબતે ટેન્કરો શું તમને મોકલવામાં આવે છે જે એમના બજેટમાં ખર્ચવાના હોય છે?
ના, અમે ક્યારેય જોયા નથી કોર્પોરેશનના ટેન્કર.
બરોબર. અને સ્વખર્ચે કેટલું મોંઘું પડે છે પાણી તમે લઈને આવો ત્યારે?
એ તો ભાવ તમને બધાને ખબર જ હોય કે શું.
અને પીવાનું પાણી રોજે રોજ કેટલા કેરબા ખરીદવા પડે છે?
હા
વપરાશનું પાણી તો ખરીદવું જ પડતું છે, પણ પીવાનું કેટલું નેસેસરી જરૂરી છે?
હા, એટલે દરેકના ઘરમાં જરૂરિયાત મુજબની તકલીફો હોય જ છે, જે પ્રમાણે વ્યક્તિઓ હોય એ પ્રમાણે.
અને પ્રસંગોપાત સારો માઠો પ્રસંગ હોય ત્યારે કેટલું મોંઘું પડે છે પાણી?
હા, ખૂબ જ એ આખું એક બજેટ અલગ થઈ જાય તમારું.
તો પછી આ બધી કામગીરી જોતા તમારા વિસ્તારના મંત્રી સંત્રીને ફરી એકવાર પાસ કરશો કે ફેલ કરશો?
બિલકુલ નહીં.
અને હવે શું જવાબ હશે આગામી ભવિષ્યમાં ઇલેક્શનમાં?
ના, હું બિલકુલ રાજી નથી જ. અને આ રીતે જો ચાલતું રહેશે તો નાટોમાં જ બધા જ એ જવાના છે.
શું નામ આપનું?
મારું નામ ધવલ શાહ.
ધવલભાઈ, આપણે ઊભા છે, કયો વિસ્તાર છે,
આ રત્નદીપ સોસાયટી છે, જયકૃષ્ણ સોસાયટીની બાજુમાં આ સોસાયટી આવેલી છે.
એરિયા કયો લાગે, વોર્ડ?
એવું લાગે.
ઈસનપુર સોસાયટી છે, ઈસનપુર.
અચ્છા, તો ઈસનપુરનો વિકાસ કેવો કહી શકાય? આડો ઊભો કેવો વિકાસ છે?
ઈસનપુરના વિકાસમાં તો બધા સહભાગી થાય છે, પરંતુ જોઈએ એવું અડચણરૂપો પણ ઘણી જોવા મળે છે.
તો પ્રજા પૂછે છે પ્રોગ્રામમાં એના કયા પડતર પ્રશ્નો તમે રજૂ કરવા માંગો છો અમારા પ્રોગ્રામ દ્વારા,
અહીંયા તો હું તમને ખાસ એ કહેવા માગીશ કે આ મુખ્ય માર્ગ છે, તમે જોઈ શકો છો. આ માર્ગમાં ઠેર ઠેર તમને ખાડા જોવા મળે છે. વારે ઘડીએ પહેલાં રોડ બનાવ્યો અને પછી ખાડા ખોદે, આ એમની પૂર્વ ભૂમિકા પહેલેથી રહેલી છે.
અને કેમ ચોમાસામાં જ જાગે છે?
એ હજુ સુધી પ્રશ્ન સમજી શકાયો નથી કે આ પ્રશ્ન કેમ આવો બની રહ્યો છે, કે ચોમાસા વખતે જ આ બધું કેમ એમને સૂઝે છે, કેમ એનો પહેલેથી અગાઉથી પ્લાનિંગ કરીને કાર્યક્રમ કરતા નથી.
બરોબર. ખરેખર ચોમાસામાં કામ જે હોય છે પાકા થતા હોય છે, પણ આપણે ઊંધું છે. ચોમાસામાં થયેલા કામ કેટલા લાંબો ટાઈમ સુધી ચાલે છે અને કેવા ઢીલાસવાળા અને કોન્ટ્રાક્ટરની કેવી મહેરબાનીથી કેટલા સરસ મજાના કામ થાય છે.
તમે જોઈ શકો છો આ રોડ બનાવ્યો છે, ખરેખર આ રોડનું પહેલું થર જ કર્યો છે, એના પછી ઉપર બીજો થર આવે અને પછી ઉપર કપચી જે ઝીણી રેતી કપચી આવે એ છે જ નહીં, આ ખાલી પહેલો જ થર કરીને આ મૂકી દીધેલો છે. અને પછીથી એ આખી લાઈન ખોદવામાં આવી છે, ઠેર ઠેર તમે જોઈ શકો છો. ટોરેન્ટ પાવર દ્વારા પણ ખોદેલી છે અને વિવિધ હજુ કામ અધૂરું તમે સામે જ જોઈ શકો છો, એ કામ પણ પૂર્ણ થયેલું નથી.
અને ફૂટપાથના જે તકલાદી પથરા કેટલા ટૂંક જ સમયમાં નીકળી જતા હોય છે.
6 મહિના હું તો વધુમાં વધુ માનું છું. અહીંયા આ તો મુખ્ય રોડ હોત તો 6 મહિના પણ કદાચ ના ટકે, પણ 6 મહિના તો કદાચ વધારે નથી માની રહ્યો.
એક જમાનો હતો કે ફૂટપાથના પથ્થરોનું કામ કેટલા લાંબા સમયગાળા સુધી રહેતું, 15 વર્ષ, 20 વર્ષ, 30 વર્ષ.
ચોક્કસ અંગ્રેજો સમયથી હું વાત કરું તો અંગ્રેજોના સમયનું તમે ગટર લાઇનથી માંડીને કોઈ પણ કામગીરી જોશો જે હાલ પણ તમને જોવા મળે છે, જે અત્યારે પણ પૂરેપૂરી સદ્ધર છે, પણ હાલ
પણ હાઈટેક જમાનામાં કેવી હાલત?
જમાનો હાઈટેક થયો છે પણ ક્વોલિટી ડાઉન થતી જતી જોવા મળી રહી છે.
બરોબર. તો અમારા પ્રોગ્રામના માધ્યમથી તમારા વિસ્તારના મંત્રી સંત્રીના બજેટો વિશે વાત કરીશું તો વપરાયેલા દેખાય છે, એ પછી સામાન્ય બાકડો હોય કે રોડ રસ્તાની વાત હોય કે પાણીની વાત હોય કે ગટરની વાત હોય,
મને તો અત્યારે નથી જ દેખાઈ રહ્યું કે પૂરેપૂરો ખર્ચ ઉપયોગ કરે છે કે કેમ, એ મારા ધ્યાનમાં તો નથી જ લાગતું.
તો સામે ચોમાસે કેટલી કેટલી તકલીફો વેઠવા તમારે તૈયાર રહેવું પડશે.
પહેલું તો એક વરસાદ આવે છે એટલે પાણી ભરાઈ જાય છે, 2 દિવસે પાણી જાય છે અહીંયાથી ખાલી, ત્યાં સુધી 2 દિવસ પગ ઊંચા કરીને કે પેન્ટ ઊંચા કરીને ચાલવું પડે એવી પોઝિશન થાય છે.
પહેલાંની જેમ કેટલો ગરકાવ થઈ જાય, પછી ઈસનપુરનો મેઇન રસ્તો હોય કે પછી ભાડવતનગર હોય કે પેલી બાજુ કાંસ કેનાલની વાત હોય,
એ તમે જોઈ શકો છો દરેક ક્ષેત્રમાં દરેક એરિયામાં પાણી તો ભરાતું તમે જોઈ જ શકો છો. કોઈ પણ એરિયા એવો નહીં હોય કે જ્યાં પાણી નહીં ભરાતું હોય. એટલે દરેક આનો પ્રોપરલી ઇલાજ કરે, જેમ કે અત્યારે નરોડાથી નારોલ સુધીનો જે મુખ્ય 2056ને વસ્તીને ધ્યાનમાં રાખીને બનાવેલો છે, એ વસ્તીના આધારે ગટર લાઈન એટલી ઊંડી બનાવી રહ્યા છે કે ત્યાં પાણીનો નિકાલ યોગ્ય રીતે થાય, તો એવી વ્યવસ્થા શહેરીના અંદરના વિસ્તારમાં કેમ ના થાય, એનું પણ આયોજન જો ચોક્કસ કરી લે તો વધારે યોગ્ય છે.
રહેણાંક વિસ્તાર. બરોબર. તો આ બધી કામગીરી જોતા, તમારા વિસ્તારની કામગીરી જોતા કાઉન્સિલરશ્રીને કેટલા માર્ક અપાય 10માંથી, પાસ કે ફેલ?
પાસ તો કહી શકીશ કે કામ કરે છે, નથી કરતા એવું નહીં, પરંતુ 5 માર્ક્સ મારી દ્રષ્ટિએ આપી શકાય.
શું ફૂલફિલ નથી કરતા?
ફૂલફિલ નથી થતું. એ જો પૂરેપૂરું ચોકસાઈથી આવીને જોવે ને, બસ એટલી જ જરૂર છે કે આવીને કામગીરી જોઈ જાય. એને અનુસંધાનમાં બસ એટલું જ મારે કહેવું છે કે જે કામ થાય છે એ પોતે મંજૂર કરાવે છે એની પણ ના નથી, પણ એ મંજૂર કરાવીને એ કામગીરી જો જાતે આવીને જોઈ જાય ને એમાં વધઘટ હોય તો એ વધારે અમારા કરતાં જાણકાર હોય છે.
અને બીજે બજેટ હજી કેટલું વધારે વપરાય એવી આશા અપેક્ષા સાથે શું કહેશો?
પૂર્ણ બજેટનો ઉપયોગ થાય પછી એ કેરી ફોરવર્ડ ના કરે એવો આગ્રહ છે.
તો સ્થાનિકોને જે સિનિયર સિટીઝન છે એને માટે બાંકડા ક્યાંય નજરે નથી આવતા, તો એ લોકો માટે કેટલી મહેરબાની થઈ જાય કે ભાઈ સિનિયર સિટીઝન પાર્ક હોવો જોઈએ, ગાર્ડન હોવું જોઈએ કે બાંકડા સરળતાથી બેસવા માટે.
ચોક્કસ જ્યાં ગાર્ડન વ્યવસ્થા છે ત્યાં બાકડાની વ્યવસ્થા એ બધી કરે તો વૃદ્ધો થઈ બાકડા નથી દેખાતા.
અને જાહેર રોડ પર પણ બાંકડા છે, અહીંયા ક્યાંય બાંકડા દેખાય છે?
તો આ જો ફૂટપાથ બની રહી છે તો એમાં જોડે જોડે બાકડાની પણ એ વ્યવસ્થા કરી લે તો વધારે યોગ્ય છે.
બાકી હાલના તબક્કે પાસ કે ઉપર પાસ કે 50?
હું 50-50 કહી શકીશ.
Thank you. Okay.
પ્રજા પૂછે છે માં આ હતી વાત પ્રજાની સમસ્યાઓની. ફરી મળીશું આવતા સપ્તાહે, ત્યાં સુધી મને પંકજ સાધુ રજા આપશો. આવજો.
આંગણવાડીની બાજુમાં ડીપી છે અને એની અંદર વાદળા અને મોર વારંવાર શોર્ટ થાય છે અને છોકરાઓની ગંભીર પરિસ્થિતિ છે.
મારા ત્યાં પાણીની તકલીફ ચાલુ છે. કેટલું પાણી આવે છે સાહેબ?
પોતા નેતા પોતાનું જ કામ કરી રહ્યા છે.
હજુ સુધી પાણીની લાઈન હજુ અપાઈ નથી એમ.
ખેડા જિલ્લા હોવા છતાં પણ નામનો જિલ્લો છે.
અમદાવાદ શહેરની અંદર તો મ્યુનિસિપલ પ્રસૂતિ ગૃહો બંધ થઈ ગયા.
પંચાયત હતી અમારે બહુ સારું હતું એમ કે અમે ઝડપી અમારું કામ થતું હતું. કોઈ પણ સમસ્યા હોય તો સરપંચ લઈને જાય તો અમારું ફટ દઈને કામ થતું હતું. મ્યુનિસિપાલિટી આવી તે પછીથી અમારું કામ થયું જ નથી.
આમ કે ઓલ્ડ એજ વાળાને સાચો સરકાર કે છે, ઓલ્ડ એજ વાળાને સાચો, આવા સાચો છે અમને.